વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદમાં ધરતીપુત્રોની હાલત કફોડી બની છે કે જ્યાં ઢાઢર નદીના પૂરથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખેડૂતો અને સ્થાનિકોની હાલત કફોડી બની છે, જ્યાં નદી નીચે પડેલ મલબો ન ખસેડાતા સ્થિતિ સર્જાઈ છે, જ્યાં સ્થાનિક લોકોએ મલબાને લઈને આક્ષેપ કર્યા છે.
આ જે નદીનો પૂરનો મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકશો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે, બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આપવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવા હજુ સુધી કારણ નહીં ફરી પાણી ઉતરે તરત જ તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે.
આમોદ ઢાઢર નદીની બાજુમાં એક મોટું વાહન 116 ટાયરનું હતું, જેને પસાર કરવા માટે તંત્રની મંજૂરી પણ લીધી હતી અને નીચે મોટા મોટા પથ્થરો નાખી દઈ ઢાઢર નદીનો પ્રવાહ રોકી નીચે બે ત્રણ સામાન્ય નાના નાના ભૂંગળાઓ નાખી દેવામાં આવ્યા હતા અને ઢાઢર નદી સંપૂર્ણ રીતે પૂરણ કરી દેવામાં આવી હતી અને તેની ઉપરથી મોટું સાધન જે પસાર કરવામાં આવ્યું હતું, જેને લઈને આ જૂના દાદાપોર ગામ છે, કાંકરિયા, પુરસા, મંજુલા, કોબલા, વાસણા જે નદી કિનારાના ગામો છે તે ગામોની અંદર 105 ફૂટની સપાટી થઈને પાણી ઘરો સુધી ના આવે અને 102 ફૂટની સપાટીમાં પાણી લોકોના ઘરો સુધી પહોંચી જાય તેની પાછળનું કારણ બતાવ્યું છે કે એ જે પથ્થરો ખસેડવામાં નથી આવ્યા નીચેથી અને ઢાઢર નદીનો જે પાણીનો પ્રવાહ છે તે ફેલાઈ ગયો છે અને ફેલાઈને લોકોના ગામો અને ઘરો સુધી પહોંચી ગયો છે. એટલે વહેલી તકે તંત્ર દ્વારા જે ઢાઢર નદીની અંદર મોટા મોટા પથ્થરો નાખીને જે વાહન પસાર કર્યું હતું અને જે પથ્થરો અત્યાર સુધી ખસેડવામાં નથી આવ્યા તે વહેલી તકે સાફ થાય. હજુ પણ આગાહી ભારે જંબુસરની કહી શકાય છે, એટલે વહેલામાં વહેલી તકે તે પથ્થરો સાફ કરવામાં આવે. જો નહીં આવે તો એનાથી ભયંકર સ્થિતિ સર્જાય તેવું દર્શાઈ રહ્યું છે દર્શક મિત્રો. એટલે અમારી પણ તંત્રને એક વિનંતી છે કે વહેલી તકે જે ઢાઢર નદીની અંદર મોટા તે સાફ કરવામાં આવે અને ઢાઢર નદીને સંપૂર્ણ રીતે ખુલ્લી કરવામાં આવે. KTV news, Javed Malek, Amod.